છે. આણંદ જિલ્લાના ભાલેજમાં પણ કામગીરી શરૂ છે. ભાલેજથી સારસા અને ઓડ તરફના માર્ગ ઉપર ફાટક પરના બ્રિજ બનવાની કામગીરી જે શરૂ છે. તંત્ર દ્વારા વાહનોની અવરજવરને લઈને કેટલાક ગામોને લઈને ડાયવર્ઝન આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ એ ડાયવર્ઝન બાદ તંત્ર દ્વારા જે ડાયવર્ઝન આપ્યા બાદ કોઈપણ પ્રકારની કામગીરી ન કરતા અને ગામમાંથી એટલે કે ભાલેજ ગામમાંથી વાહનો પસાર થવાના કારણે ભાલેજ ગામના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અત્યારે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ગ્રામજનોએ અત્યારે પરિસ્થિતિ જે વર્ણી છે તેને લઈને ગ્રામજનો દ્વારા ભાલેજ પોલીસ મથકે પહોંચીને અત્યારે હલ્લાબોલ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા જે પોઈન્ટ મૂકવામાં આવ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ગ્રામજનો દ્વારા સામાજિક આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે, એમની સાથે ચર્ચા કરીશું, જાણીશું. આપણી સાથે મુખી ઉપસ્થિત છે. મુખી, સમગ્ર ઘટના શું છે? જે પ્રકારે ભાલેજની ઓવરબ્રિજ બનવા જઈ રહ્યું છે, ગામની અંદર વાહનોની અવરજવર, પોલીસની શું કામગીરી અને શું સંપૂર્ણ ઘટના?
અમારે ભાલેજે ગામે જે રેલવે પર બ્રિજ બની રહ્યો છે એ બ્રિજનું કામગીરી લગભગ એક વર્ષથી ચાલુ છે અને કલેક્ટર સાહેબનું જો જાહેરનામું હતું, જે જાહેરનામામાં સીધા પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી છે કે આજુબાજુના ભાલેજની ગામ આજુબાજુના જે ગામો છે એ ગામોનો ટ્રાફિક ડાયવર્ટ કરવા માટે સીધી અંદર એમને સૂચના આપવામાં આવી છે કે આજુબાજુના ગામડાવાળો ભાલેજ ગામમાં નહીં, પણ આજુબાજુ જે મેઇન રોડ છે એટલે કે દાગજીપુરા, ખાનકુવા, કણભાઈપુરા, ઓડ અને આ બાજુથી આ બીજા સાધનો આવતા જેને ભાલેજ ગામ થઈને જવું પડે એ લોકોને સૂચના સીધી જાહેરનામામાં આપી છે કે ભાલેજ ગામની અંદર નહીં જવાનું, બાકીના ગામોમાં જવાનું. પણ સૂચનાની કામગીરી કોણ કરાવશે? ભાલેજ પોલીસ સ્ટેશનને સૂચના આપવામાં આવી છે. પણ વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ કામગીરી થયેલ નથી. ભાલેજ પોલીસ સ્ટેશને પોઈન્ટ બેસાડ્યો, પણ પોઈન્ટ દ્વારા આ બહારના સાધનોને રોકવામાં આવતા નથી. અને ભાલેજ ગામ એક જૂનું ગામ છે, બહુમતી મુસ્લિમવાળું ગામ છે, જેના કારણે ઘણીવાર ઝઘડાઓ ઉપસ્થિત થયેલા છે. ગ્રામજનો મગજમારી કરી અને સુલેથી શાંતિથી સમાધાન કરે છે, પરંતુ નાના બાળકો જ્યાં સ્કૂલ આવેલી છે, મદરસા આવેલા છે, મોટા બજારો આવેલા છે, દૂધની ડેરી આવેલી છે, એ સમસ્યા સવાર અને સાંજે જે ટ્રાફિકના લીધે ઘણા બધા એક્સિડન્ટો નાના નાના બાળકોને વાગેલું છે, અંદર અંદર ઝઘડા પણ ઉપસ્થિત થયેલા છે. અમે ઘણીવાર ગ્રામ પંચાયતને લેખિતમાં આપેલું છે ગ્રામજનોએ કે સ્પીડ બ્રેકર યાની બમ બેસાડવામાં આવે, જે બમ બેસાડવામાં આવે તો થોડો ઘણો બચાવ થાય, પણ આજ દિન સુધી ગ્રામ પંચાયતે કામગીરી કરેલ નથી. અને ભાલેજ પોલીસ સ્ટેશને કાયદોની વ્યવસ્થા, ખરેખર કાયદોની વ્યવસ્થા એમને જાળવવી જોઈએ. એના માટે આ ગ્રામજનો આજે ઉપસ્થિત રહ્યા છે અને કાયદોના વ્યવસ્થા વ્યવસ્થિત રીતે થાય એવી અમારી માંગણી માટે આજે એક અરજી આપવા માટે આપણા ગ્રામજનો સૌ ભેગા થયા છે. અને અમારી લાગણી અને માંગણી છે મામલતદાર દ્વારા આપના માધ્યમથી મામલતદારશ્રીને, તાલુકા વિકાસ અધિકારીને, જિલ્લા વિકાસ અધિકારીને, એસપી સાહેબને પણ અને કલેક્ટર સાહેબને પણ. અગાઉ પણ કલેક્ટર સાહેબને અમે અરજી પણ આપેલી છે કે ભાઈ આ સમસ્યા બે ચાર વર્ષની છે, એકાદ વર્ષ નથી, તો બાજુમાં ડ્રાઈવર જ્યાં અપાય એમ છે, સર્વિસ રોડ અપાય એમ છે, તો એ સર્વિસ રોડ આપવો જોઈએ, અથવા જો ના અપાય તો તમારે પોલીસને જે સૂચના આપી છે એ પ્રમાણે એમને કામગીરી કરાવવી જોઈએ, જેથી એક્સિડન્ટો અટકે અને ગ્રામની અંદર જે અંદર અંદર ઝઘડા થતા હોય અટકે.
ડાયવર્ઝન આપવા છતાં, પોલીસના પોઈન્ટ બેસાડવા છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી ના થવાના કારણે અત્યારે આજે ગ્રામજનોમાં હોબાળો છે, ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. તેને લઈને સવાલો ઊભા થયા છે. ગામમાંથી પસાર થતા મોટા નાના વાહનોને લઈને અનેક વખત ઝઘડાઓ થતા હોય છે. કોઈ આકસ્મિક રીતે કોઈનું મોત નીપજશે તો જવાબદાર કોણ, તંત્ર કે પોલીસ તંત્ર, તે સવાલો ઉઠ્યા છે. મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભાલેજ ગ્રામજનોના જે દ્રશ્યો છે, જેને લઈને અત્યારે રોષ ફાટી નીકળ્યો છે. પોલીસ મથકે અત્યારે જે પ્રકારે લોકો રજૂઆત કરવા માટે અને અરજી આપવા માટે પહોંચ્યા છે, અહીંયાથી કલેક્ટરને પણ આવેદનપત્ર માટે જાય તેને લઈને પણ અત્યારે હોબાળો થયો છે.
આપ આ કામનું નિરાકરણ લાવશો, નહીં તો ગ્રામજનો એવું છે કે બે દિવસ ત્રણ દિવસ આપ સમય આપો કે આ સમયની અંદર હું કામગીરી કરીશ.
પંચાયતને જે જાણ કરવાનું છે એ હું આજે જ કરી દઈશ સ્પીડ બ્રેકર માટે લેખિતમાં, બરાબર? અને જે પોલીસ કક્ષાએ જે કાર્યવાહી કરવાની છે જાહેરનામાની અમલવારીની, એ અમલવારી જ્યારથી જાહેરનામું આવ્યું ત્યારથી અમારી અમલવારી ચાલુ છે. પોલીસના પોઈન્ટ લગાવેલા છે અને ડાયવર્ઝનની અમલ થાય જ છે. મોટા વાહનો સારસા જતા એ બધા ડાયવર્ટ કરેલા જ છે, પરંતુ ગામની નાની મોટી સમસ્યા હશે એ પણ જોઈ લઈશું.
સાહેબ, સુખદ અંત આવશે ગ્રામજનોનો?
હા, આવશે.
ગ્રામજનોના રજૂઆતના પગલે ભાલેજ પોલીસ મથકના પીએસઆઈ વાઘેલા સાહેબે ગ્રામજનોને છે અને આશ્વાસન આપ્યું છે કે જે જે માંગણીઓ છે તેમને પડતી મુશ્કેલીઓને લઈને પોલીસ દ્વારા જે હંમેશા તમને સપોર્ટ કરવામાં આવશે. ગામમાંથી પસાર થતા મોટા વાહનોને પણ રોકવામાં આવશે, અન્ય વાહનોને પણ ડાયવર્ટ કરવાની પણ અત્યારે સાહેબ દ્વારા વાત કરવામાં આવી છે અને શાંતિથી આ જે આ માહોલ છે તેને ડોખરાય નહીં અને એક ના થાય તેને લઈને તમામ પ્રકારની બાહેધરી પોલીસ દ્વારા આપવામાં આવી કે પછી રોજબરોજની આ પરિસ્થિતિ આમ થશે તે હવે જોવાનું રહ્યું. કેમેરામેન નિખિલ ભટ્ટ સાથે ઇમરાન વહોરા, News Nation Anand, સત્યની સાથે.